જંબુસર તાલુકાના કાવા ગામે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં જંબુસર તાલુકાના કાવા ગામે શોર્ટ સર્કિટના કારણે ત્રણ મકાનમાં આગ લાગી છે. વડકરવાસ વિસ્તારમાં મકાનમાં આગ લાગતા આગની ચપેટમાં એક મકાન બળીને ખાખ થયું છે, તો આંબાલાલ દુલા પરમારનું મકાનને સંપૂર્ણ નુકસાન થવા પામ્યું હતું. રણછોડ છોટુભાઈ તેમજ નટવરભાઈ નામના મકાન માલિકોના મકાન પણ આગની ઝપેટમાં આવ્યા હતા. ત્યારે જંબુસર નગરપાલિકાના ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં મેળવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.